નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલ દ્વારા મહીસાગર જિલ્લા ન્યાયાલય લુણાવાડા ખાતે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી ફોર્મલ વિટનેસ ડિપોઝિશન સેન્ટર એફડબ્લ્યુડીસીનું વર્ચ્યુઅલ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ એમ એન ગડકરીએ તકતીનું અનાવરણ કરીને આ નવા સેન્ટરનો શુભારંભ કરાવ્યો હતો. આ સેન્ટરનો મુખ્ય હેતુ કેસના સાક્ષીઓ માટે જુબાની આપવાની પ્રક્રિયાને સરળ બનાવવાનો છે. તેઓ વિડીયો કોન્ફરન્સ સુવિધાનો ઉપયોગ કરીને તેમના નિવેદનો રેકોર્ડ કરાવી શકશે. આ પહેલથી સમય અને નાણાં બંનેની બચત થશે અને ન્યાયિક પ્રક્રિયા વધુ ઝડપી અને સુલભ બનશે. આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને ન્યાયતંત્રને વધુ કાર્યક્ષમ બનાવવાની દિશામાં આ એક મહત્વપૂર્ણ પગલું છે. આ ઉદ્ઘાટન સમારોહમાં અન્ય મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ એમ એમ પરમાર, પ્રિન્સિપાલ જજ T H Dave, principal senior civil જજ પીસી સોની, ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ જજ એચ એ પંડ્યા, એડિશનલ સિવિલ જજ R A Patel, full time secretary H R Parmar તેમજ વકીલ બારના પ્રમુખ મનોજ પટેલ અને સેક્રેટરી દિનેશભાઈ રાઠોડ સહિત કોર્ટનો સમગ્ર સ્ટાફગણ હાજર રહ્યો હતો. આ નવું સેન્ટર ન્યાયિક પ્રક્રિયામાં આધુનિક ટેકનોલોજીના ઉપયોગને પ્રોત્સાહન આપશે અને ન્યાયની પ્રક્રિયાને વધુ સુલભ બનાવવામાં મદદ કરશે.
માનનીય જસ્ટિસ શ્રીમતી સુનીતા અગ્રવાલ, માનનીય Chief Justice High Court of Gujarat નાઓના વરદ હસ્તે વર્ચ્યુઅલી ઔપચારિક સાક્ષી જુબાની કેન્દ્રનું ગુજરાતના અઠ્યાવીસ જિલ્લાઓમાં ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. આ ઔપચારિક સાક્ષી કેન્દ્ર પોલીસ અધિકારી, તેમના તમામ સ્ટાફ, મેડિકલ ઓફિસરશ્રીઓ, મોબાઈલ કંપનીના નોડલ ઓફિસર, એફએસએલના અધિકારીઓ જુબાની આપી શકશે અને તેમને જે તે જિલ્લામાં નોકરી કરતા હશે ત્યાંથી પોતે જુબાની આપી શકશે અને લાંબા અંતરની મુસાફરી તેમની ટળશે. તેમજ સદર જુબાની કેન્દ્રના કારણે તેમનો સમય બચશે અને કોર્ટોમાં કેસોનો ત્વરિત નિર્ણય થશે.